આવેલી ચોક્સી લેબોરેટરીમાં એક કર્મચારીનું મોત થતા પરિજનો દ્વારા માંજલપુર પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો શહેરના મકરપુરા જીઆઈડીસી ખાતે પ્લો સી બી માં આવેલ ચોક્સી લેબોરેટરીઝ લિમિટેડ નામની કંપનીમાં સેમ્પલ કલેક્શનનું કામ કરતા હસમુખભાઈ મૂળજીભાઈ પરમાર ગતરોજ ચોક્સી લેબોરેટરીઝ લિમિટેડની ગાડીમાં અમદાવાદ ખાતે સેમ્પલ કલેક્શન અર્થે ગયા હતા જ્યાંથી તેઓ કામગીરી બાદ રાત્રે વડોદરા પહોંચ્યા હતા પરંતુ મોડું થયું હોય તેઓ મકરપુરા જીઆઈડીસી સ્થિત ચોક્સી લેબોરેટરીઝ લિમિટેડમાં જ સુઈ ગયા હતા શુક્રવારે સવારે જ્યારે મેનેજર તથા સ્ટાફ આવ્યા અને તેઓને જગાડવાનો પ્રયાસ કર્યો છતાં તેઓ ન જગતા તપાસ કરી તો તેઓની હાર્ટબીટ તથા પલ્સ ચાલતા ન હતા તેઓ મૃત હાલતમાં મળી આવ્યા હતા તેમ કંપનીના મેનેજર હિરેનભાઈ દ્વારા જણાવાયું હતું કંપનીના મેનેજર દ્વારા આ અંગે કંપનીના અધિકારીઓ તથા મૃતક હસમુખભાઈના પરિજનોને જાણ કરી ઇમરજન્સી એમ્બ્યુલન્સ બોલાવી હતી જે તબીબો દ્વારા હસમુખભાઈને મૃત જાહેર કર્યા હતા બનાવને પગલે મૃતકોના પરિજનો સગાઓ દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે માંજરપુર પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો હતો અને મૃતદેહનો સ્વીકાર કરવાની ના પાડી હતી બીજી તરફ ચોક્સી લેબોરેટરીઝ લીમડાના મેનેજર દ્વારા મૃતકના પોસ્ટમોર્ટમ બાદ જ સાચું કારણ જાણી શકાશે તેમ જણાવી મૃતકના પીએફ ગ્રેજ્યુએટી સહિતના નીકળતા લાભો પરિવારને આપવા તથા ઉપરાંત કંપની તરફથી પણ વળતર ચૂકવવા બાહેન્દરી આપવામાં આવી હતી

જાહેર મીડિયા આપવામાં આવશે કારણ કે એનું જીવન આ લોકો ધક્કા ખવડાવ કંપનીવાળા અમને ખબર છે કેવું થાય અમે સામાજિક કાર્ય છે અમને ખબર છે કેવું થાય છે પછી ઉભા નહીં રાખતા એમના ભય છોકરો

કામ કરતા હતા એટલે જ્યાં અમારી પાસે કોન્ટેક્ટ આવે ત્યાં એ સેમ્પલ કલેક્શન કરવા માટે જતા એ ગઈકાલે એ અમદાવાદ ગયા હતા કલેક્શન કરવા માટે અને રાતે અહીંયા આવીને સુઈ ગયા કંપનીમાં સવારે સિક્યુરિટીવાળા ભાઈ અમને ઉઠાડવાયા ત્યારે ઉઠ્યા નહીં એટલે અમે એકસો આઠને બોલાવી અને બધાએ જોયું એમને બે બી અત્યારે તો એવું લાગે છે કે ઊંઘમાં કાર્ડિયક અરેસ્ટ આવ્યો છે પોલીસે પદનામું કર્યું છે આગળની જે કાર્યવાહી થશે એનાથી ખબર પડશે આપણને હા શું ભાઈ ગયા હતા સવારે આઠ વાગે અને રાતે રાતે બાર વાગે આવ્યા કંપની દ્વારા ગાડી આપી હતી એમને ગાડી એલોટ કરવામાં આવી હતી ઈકો ગાડી ઈકો ઈકો વ્હીલર એમના જે ગવર્મેન્ટના હક છે એમનું પીએફ છે ઈ છે એના સિવાય એમના નીકળતા બોનસ જે બી પર્સ છે એ બધું કંપની એના ટાઈમે આપી જશે જે બી છે એ અમે લેરેખિતમાં બી આપ્યું છે હસુકભાઈ છેલ્લા ત્રેવીસ વર્ષથી કામ કરતો બાવીસ ત્રેવીસ વર્ષ હું હું હિરેન ભટ્ટ છું અહીં આગળ મેનેજર છું